ભુજ ખાતે સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી કરાઈ. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નિર્દેશ હેઠળ કચ્છ લોકસભા વિસ્તારમાં એકવીસ સપ્ટેમ્બરથી શરૂ થયેલ સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત વિવિધ ખેલ સ્પર્ધાનું આયોજન સફળતાપૂર્વક થયું. કચ્છ લોકસભાના લોકપ્રિય સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી વિનોદભાઈ ચાવડા દ્વારા ભુજ તાલુકાના મિરજાપર ગામે સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિર વોલીબોલ પાસિંગ સ્પર્ધા તેમજ માધાપર ગામના સર્વોદય સ્પોર્ટ્સ ક્લબ ખાતે વોલીબોલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાઓમાં બહોળી સંખ્યામાં ખેલાડીઓએ ભાગ લઈ પોતાની પ્રતિભા અને કૌશલ્ય દર્શાવ્યું. પ્રતિષ્ઠિત મહાનુભાવો દ્વારા વિવિધ સ્પર્ધાઓનો શુભારંભ કરવામાં આવ્યો અને સ્પર્ધામાં ભાગ લેનારા તમામ ખેલાડીઓને પ્રમાણપત્રો એનાયત કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ પ્રસંગે પારુલબેન કારા, ભીમજીભાઈ જોધાણી, સરપંચ વાલજીભાઈ આહિર, પ્રવીણાબેન રાઠોડ, વિનોદભાઈ પિંડોરિયા, જગદીશભાઈ માધાપરિયા, નારણભાઈ મહેશ્વરી સહિત અનેક સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ મહોત્સવનો મુખ્ય હેતુ યુવા પ્રતિભાઓને પ્રોત્સાહિત કરવાનો છે. Report by Karan Vaghela, Bhuj.